વડોદરા શહેરના વોર્ડ નંબર છ માં આવતા વિસ્તાર હાથીખાના મહાવત ફળિયા ડોક્ટર દિનેશની ગલીમાં છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી આવતું નથી. વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ જોવા નથી આવી રહ્યું. હાલ રમજાન માસ ચાલુ હોય, પીવાના પાણીની વધુ જરૂરિયાત હોય, પાણી ગંદુ આવતું હોય છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વડોદરા શહેરના વોર્ડ નંબર છ માં આવતા વિસ્તાર હાથીખાના મહાવત ફળિયા ડોક્ટર દિનેશની ગલીમાં છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી નથી આવી રહ્યું. વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ જોવા નથી આવતું. હાલ રમઝાન માસ ચાલુ હોય, પીવાના પાણીની વધુ જરૂરિયાત હોય, પાણી ગંદુ આવતું હોય છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકો પીવાના પાણીનો જગ પૈસાથી મંગાવવા મજબૂર છે, પરંતુ પાલિકા દ્વારા પીવાનું પાણી ગંદુ આવી રહ્યું છે. લોકો, નાના બાળકો, સિનિયર સિટીઝન બીમાર પડી રહ્યા છે. કોર્પોરેશનમાં વેરો કાયમ નિયમિતપણે ભરી રહે છે, પરંતુ પાલિકા દ્વારા પીવાનું પાણી ચોખ્ખું આપવામાં નથી આવતું. હાલમાં જ મુખ્યમંત્રી દ્વારા વડોદરાના પાલિકાના સત્તાધીશોને ટકોર કરવામાં આવી હતી કે અમદાવાદ અને સુરતની વચ્ચે વડોદરા શહેર આવે છે. જો અમદાવાદ અને સુરતનો વિકાસ થયો હોય તો વડોદરા કેમ પાછળ રહી ગયું?
भराते ना, इधर साफ करके जाते ना, चार दिन में वापस, चार दिन में।
यहाँ बहुत जल आता है। चार दिन में फिर ऐसा नहीं ऐसा।
ये पानी हमेशा ऐसा आता है, थोड़ा अच्छा आता है फिर ऐसा ही आता है।
यहाँ गटर का ना पानी का दुख है ही मतलब।
ये गटरा तो कायम भरेली ज रहती है, जब भी तुम ढक्कन खोलोगे ना तब गटरा भरेली रहेगी, कभी उधर की गली कभी इधर की, पानी भी गंदा आता है। ये लोग जरा भी ध्यान नहीं देते कॉर्पोरेशन वाले।
ये कौन सा विस्तार है, कब से ये समस्या है,
ये हमारा हाथी खान महावत फड़िया दिनेश की गली है और पूरे एरिया में ही आता है ऐसा। हाथी खान में पीछे के मोहल्ले में भी यही पानी ऐसा गंदा ही आता है।
गेंडा
कितने टाइम से है,
अभी तो पंद्रह बीस दिन से सलंग ऐसा ही पानी आता है।
सब फिल्टर पानी लाके पी रहे
किसको रजूआत की थी आपने,
की थी हमने, जाते कोई सुनते नहीं, ऐसा कोई ऑफिस में होता ही नहीं, पानी चालू करके इधर उधर चले जाते, कोई ध्यान देता ही नहीं है।
जाते पर कहीं आते नहीं है। आते अब ऐसा कह देते बस। हाँ, आते अब चले जाते देख के, पर कोई
क्या मांगे आप?
हमारी पानी हमको अच्छा, ये जो गटर की प्रॉब्लम है वो भी सोल्व करे।
पानी हमको दे बस ना, गटरों का भी चोखा करे सब। और पानी
और ये पानी वो क्या करते, गटर साफ करने आते, सलिए मारते, पानी चला जाता है, कचरा निकालते नहीं, कचरा वापिस अंदर रहता है। जैसे सरकारी पानी छोड़ते ऐसे ही गटर वापिस भरा जाती है। तो उनका फर्ज है कि कचरा भी निकाले उसके साथ साथ, और फिर वो वही पानी हमारे नल में आता है जब छोड़ते तो तो हम पानी पिए नहावे, ये ऐसे गंदे पानी से क्या तुम लोग सब ऐसा पानी पीते, नहाते धोते?
हमारा तो पीने का कैसा है पानी, सबके घर में बीमारी होंगे, कोई अच्छा नहीं है।
હાથીખાના માવત ફળિયા છે. મારું નામ અશરફ ખાન પઠાણ છે. છેલ્લા કેટલા દિવસોથી ગંદુ પાણી આવે છે આ વિસ્તારમાં. અમારો રમજાન માસ ચાલે છે, અહીંની મહિલાઓ હેરાન થાય છે. વારંવાર ગોવિંદ સાહેબને રજૂઆત કરી છે, પણ કોઈ અમારું સાંભળતું નથી. આનું કારણ અમને એવું લાગે છે કદાચ કે અમે મુસ્લિમ છે. સોસાયટીઓમાં પણ પાણી આવે છે, સારા સારા વિસ્તારોમાં પાણી આવે છે. સમસ્યા ખાલી હાથીખાના વિસ્તારમાં છે, ગંદુ પાણી આવે છે, કોઈ ધ્યાન આપતું નથી. અમને શીતલ મિસ્ત્રી છે અમારા જે કોર્પોરેટર, એમણે અમારા માટે સારું કામ કરેલું.
બધું પાણીની સમસ્યા પણ હલ કરી આપેલી, આખા વિસ્તારમાં પાઇપલાઇન નાખી આપેલી. પણ હમણાં સમસ્યા એ છે કે ગંદુ પાણી આવે છે. હમણાં તહેવાર ચાલે છે અને આગામી માસમાં લોકસભાની ચૂંટણી આવી છે. જો અમારું કામ નહીં થાય તો અમે બહિષ્કાર કરીશું અને ચક્કાજામ કરીશું, રોડ પર આવીશું, અમે કાયદાથી કામ કરીશું. એટલે અમે કોર્પોરેશનના અધિકારીઓને એક વિનંતી કરીએ છીએ કે અમને વહેલામાં વહેલા સારું પાણી આપે અને અમારે રમજાન માસ અમે સારી રીતે પસાર કરીએ.
આ હાથીખાના મહાવત ફળિયા, દિનેશ ડૉક્ટરની ગલી, આ વિસ્તાર છે ફતેપુરા. એમાં એવું છે કે પાણી હવે આઠ દસ દિવસથી પાણી આવતું નહીં, બરાબર. પાણી ગંદુ આવે છે, બરાબર. કાલે મારી ફેમિલીમાં હું, મારી મમ્મી, મારી વાઈફ, મારા ભાઈ, બધાનું પેટ દુખતું હતું આ પાણીના લીધે. આ પાણી ખરાબ આવે છે. અમારે કોર્પોરેશનને ખાલી એટલી વિનંતી છે કે પાણી અમને સારું આપો, સારું આપો, કેમ કે આ બીમારીઓ થાય છે, બરાબર. અમારું રમજાન માસ ચાલે છે. રમજાન માસમાં અમને પાણીની વધુ વધારે વધુ અમને જરૂર પડે છે, બરાબર. એમાં એવું છે કે કાલે અમારે પાણી પછી ફિલ્ટરનું પાણી લાવવું પડ્યું અમારે, કેમ કે પાણી વપરાશમાં આવે આવે તો એ બીમારીના ઘર થાય છે. એના લીધે કાલે વીસ રૂપિયાનું પછી હું પાણી લઈને આવ્યો, એ જ પાણી વપરાશમાં લીધું, પાણી પીવામાં લીધું, કેમ કે આ પાણી પીવામાં આવે એટલે પાણી પીવામાં આવશે એટલે બીમારી થશે જ, બરાબર. ડૉક્ટરને પૈસા આલવાના એ છે. અમારી વિનંતી ખાલી કે પાણી અમને સારું આપો.